નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની YouTube ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394, 8980939394 પર સંપર્ક કરો.
Folder close.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છે કે યુટ્યુબે એક ખૂબ જ ઉપયોગી ફીચર લોન્ચ કર્યું છે, ઓડિયો ટ્રેક જેનું નામ છે. તો ઓડિયો ટ્રેકની મદદથી તમે શું કરી શકશો કે કોઈ પણ ભાષાની અંદર વિડીયો, માની લો કે ઇંગ્લિશ ભાષાનો કોઈ વિડીયો છે, તો એને તમે કોઈ પણ લેંગ્વેજની અંદર હવે ઓડિયો ટ્રેક ચેન્જ કરીને, એટલે કે એની લેંગ્વેજ ચેન્જ કરીને તમે અન્ય ભાષાઓની અંદર એ વિડીયોને સાંભળી શકશો. જેનાથી શું થશે કે કોઈને કોઈ ભાષા સમજવાની તકલીફ છે તો એને જે કોઈ ભાષા સમજાતી હોય એ ભાષામાં એ વિડીયોને જોઈ શકશે. તો અત્યારે આ ફીચર જે ખૂબ જ મોટી ચેનલ છે એ લોકોને ટેસ્ટિંગ માટે આપવામાં આવેલું છે, પણ લગભગ 4-6 મહિનાની અંદર લગભગ દરેક યુટ્યુબરને આ ઓપ્શન મળી જશે. તો એના વિશે આજના વિડીયોની અંદર આપણે પ્રેક્ટિકલ જોવાના છીએ કે કેવી રીતે કામ કરે છે, કેવી રીતે આપણે એનો ઉપયોગ કરી શકીશું. તો અહીંયા હું યુટ્યુબને ઓપન કરીશ.
YouTube. YouTube.
Okay, અહીંયા મેં એક વિડીયો ઓપન કરીને રાખ્યો છે. વિડીયોને પહેલાં તમને પ્લે કરીને બતાવી દઉં. એ ઇંગ્લિશમાં છે original video.
I built a massive isolation chamber. And we're gonna see if these two strangers can survive in this.
Okay, તો આ તમે જોઈ લીધું કે ઇંગ્લિશમાં છે. કોપીરાઇટના કારણે આપણે એને વધારે પ્લે નથી કરતા. હવે આપણે મોર ઓપ્શનમાં જઈશું.
Video player. Double video player. Video player. Double. Hide control. More options. Button.
જમણી બાજુ ઉપર મોર ઓપ્શન આવે છે, તો આપણે મોર ઓપ્શનમાં ડબલ ટેપ કરશું.
YouTube.
Okay, હવે આપણે લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરી અને ઓડિયો ટ્રેકમાં જઈશું.
Playbacks. Captions. Audio track English.
Original. Button.
Okay, તો અહીંયા બતાવે છે ઓડિયો ટ્રેક ઇંગ્લિશ ઓરિજિનલ. આ તમને દરેક વિડીયોમાં જોવા નહીં મળે. જે જે મોટી ચેનલો છે અને જે લોકોને આ ફીચર અત્યારે ટેસ્ટિંગ આપવામાં આવેલું છે તો ત્યાં જ જોવા મળશે. આપણે એના પર ડબલ ટેપ આપશું.
YouTube.
Okay, તો અહીંયા ઓડિયો ટ્રેક ઉપર ડબલ ટેપ કર્યું. હવે આપણે લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરીશું એટલે બધી લેંગ્વેજ બતાવશે.
Button. Arabic. Button. Bengali. Button. English original. Button. French. Button. Hindi.
Okay, તો અહીંયા હિન્દી છે, બીજી પણ ભાષાઓ છે. તો આપણે હજી આમાં ગુજરાતી નથી આવી, તો અહીંયા આપણે હિન્દી પર ડબલ ટેપ કરીશું.
YouTube.
Okay, તો અહીંયા મેં હિન્દી લેંગ્વેજ સિલેક્ટ કરી. હવે હું વિડીયોને પ્લે કરું છું.
दिनों तक सर्वाइव कर पाएंगे या नहीं? इससे पहले एक दूसरे से ये कभी नहीं मिले।
ઓકે, તો તમે જોઈ શકો છો કે આ કેટલું ખૂબ જ ઉપયોગી ફીચર યુટ્યુબે લોન્ચ કર્યું છે.
Home.
તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. જો વિડીયો તમને ગમ્યો હોય તો અન્ય મિત્રો સુધી જરૂર પહોંચાડજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.